ઈડીએ પંદર એપ્રિલે કોંગ્રેસના નેશનલ હેરાલ્ડ અખબાર અને એજેએલ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં પ્રથમ ચાર્જશીટ દાખલ કરી હતી, જેમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, સામ પિત્રોડા અને સુમન દુબેના નામનો સમાવેશ કરાયો છે. ત્યારે દેશભરમાં કોંગ્રેસના કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં અમદાવાદ બાદ વડોદરામાં કોંગ્રેસના નેતાઓના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવતા પોલીસ દ્વારા ટીંગાટોળી કરી આ નેતાઓના કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. બુટલેગરો અવનવા કિમિયાઓ અપનાવીને દારૂની હેરાફેરી કરતા હોય છે, ત્યારે પોલીસની નજરથી બચવા પોર્ટર એપ્લિકેશનનો ઉપયોગ કરીને પાર્સલોની આડમાં બિયરની હેરાફેરીનો પોલીસે પર્દાફાશ કર્યો છે. જેમાં બુટલેગરોએ પોર્ટર એપ્લિકેશનનો ઉપયોગ કરીને બિયરનો જથ્થો મંગાવ્યો હતો, ત્યારે મેઘાણીનગર પોલીસે બાતમીના આધારે શિવસાગર સોસાયટી પાસે જાહેર રોડ પર વોચ ગોઠવી આ બંને આરોપીઓને રાઉન્ડ અપ કરીને તેમને ઝડપી લીધા હતા. આ અંગે પોલીસે મેહુલ ઇન્દ્રેકર અને રોહિત બજરંગીની ધરપકડ કરી બિયરના બસો ચાલીસ ટીન કબજે કર્યા હતા. અમદાવાદ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે વિદેશથી સોનું સ્મગલિંગ કરવાનો પ્રયાસ નિષ્ફળ બનાવ્યો છે, જેમાં ગઈકાલે કુવૈતથી આવેલ એક મુસાફર બદામના પેકેટમાં સોનાનું બિસ્કિટ લઈને આવ્યો હતો, ત્યારે કસ્ટમ વિભાગે શંકાસ્પદ હલચલના આધારે આ મુસાફરને અટકાવીને તપાસ કરતા બદામના પેકેટમાં પીળા કલરની પ્લાસ્ટિકની થેલીમાં લપેટવામાં આવેલું સોનાનું બિસ્કિટ મળી આવ્યું હતું. ત્યારે કસ્ટમ વિભાગે ચોવીસ કેરેટનું એકસો સડસઠ પોઈન્ટ સો ગ્રામ વજનનું સોનાનું આ બિસ્કિટ કબજે કર્યું હતું.
Yeah.